હાલો મિત્રો, નવા બ્લોગમાં હાર્દિક ભર્યું સ્વાગત બધાનું. આજ કંઈક 30 તારીખ થઈ ગઈ છે ને સોમવાર છે. 12 જેવું વાગી ગયું. સુધી ટાઈમ હતો નહીં આપણે આગળ, ટાઈમ નહોતો એટલે એવું નહોતું, પણ બહાર ગયો તો ઘેરે કોઈ હતું નહીં બધું. આજ વિડીયો ઉતરો નથી. આપણે કીધું બપોરે ચાલુ કરી દઈ, બરાબર ને? તો બધાનું નવા બ્લોકમાં સ્વાગત છે. અને કંઈક આજ શાક બનાવ્યું આપણે અને રોટલા વાળો આવ્વાનો, રોટલા બનાવી એવી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રોટલા તૈયાર થઈ ગયા, ના આવી ગયા. હાલો બપોરા કરી લઈ. હમણાં એની એક લાઠું રખડવાનું કામ સંભાળ્યું એટલે વિડિયાને કઈ ઠેકાણું ના હોય, કઈ હાલતો થઈ.
હા, એટલે રાખતું એવું, પણ હવે જવું પડતું, અહીંયા જવું પડે ને મિત્રો બહાર. તો હાલો હું તમને આપણું કઈ રીતે શાક કર્યું એ તમને બતાવું.
કર્યું આજ ભરલ ભીંડા.
આપણે એકવાર તો જાણે ભીંડાનું શાક જ નથી ખાતા, પણ આજ બનાવ્યું, ખાતો હું નથી ને બનાવ્યું મી જ જબરદસ્ત. મેં કીધું આજ ભીંડાનું જ કરવું હે. અને આવું કંઈક ભીંડાનું શાક બનાવ્યું હે, ભરેલા ભીંડાનું. કેવું થાય, કેવું ભાવે, શું થાય, અખતરો કરવો આજ. ફૂલ ભરીને ભીંડા બનાવ્યા. રોટલા ને રોટલી આવી ગયું હે. છાશ આવી જાય એટલે મંડી બે છે દાબવા. તો કઈ રીતે બનાવ્યું તો બરોબર, હું તમને બધે બનાવતા હોય એવું કંઈ નથી, પણ અમુક વસ્તુ અમુક ના બનાવતા હોય કે કઈ રીતે બનતું હોય તો એ હું તમને ખાઈ લઉં ને કે હું સારું લાગે ને તો હું તમને કહી, નકર નહીં કહું, હરાડે નહીં ચડાવું. મજા કરો. જો આપણે આ મીંદડી શિકાર કરવા ક્યાં સડી? એ શિકાર ગોતે હે. ટાયર ટીંગાય એને માથે ન્યા ચડી ગયો, બોલો. એટલે ટીંગાય, હવે પડવાની હે. ટાયરમાં ગમે કંઈ કરી ગયું.
આજ તો આપણે જોઈ શું કરે ઈ. પડી હેઠી હો. હજી પાછી જવાની હે. હજી એક ટ્રાય કરીએ. શિકારી બહુ છે ને, એટલે ટ્રાય તો કરીએ જ. ના મેળ આવ્યો, વહી ગઈ. જો પાછી ટ્રાય કે હું નતો કહેતો, આ એક પર હજી ટ્રાય કરીએ. આની પાછી ટ્રાય કરી. એ ટાયરમાં ગમે એને કંઈક શંકા પડી ગઈ કે આમાં કંઈક પણ છે. જો જો ગધેડો થવાનો લહેરીને જો એ ખીલા માથે ટીંગાય. એટલે જાણે નીસવીને હુકવી ના હોય એની વેર છે. હા, જો એ લાગી ગયા તાળા ઘરમાં અને થઈ ગયા છે તૈયાર. મારી દીધા તાળા. અને હવે ક્યાં જવાનું હે?
દાંતેણું ને પસેડી લઈને ખડ વાટવા.
તડકો આવે હો મૂંઢ ઉપર જ બરાબર.
એમ કહું, દાંતેણું અને પસેડી લઈ અને ખડ વાટવા.
તો થાવ વેચી દે. હાલો, ઓલો એક દરવાજો તો ખુલ્લો પડ્યો છે, હજી બંધ કરી દે. હાલો, તો હવે ભીહું રાડું દઈએ થોડી થોડી, એને ખડ ખાવું, બીજું કાંઈ નહીં. એમ તો એ ડૂસો ને ઘણું એ રહ્યું, પણ ઓલો એ આપણે જ્યારે ઘી જડતું હોય ને તો કેમ ઘીની લાલચે બેઠા હોય કે ઘી આવે તીકણ ખાઈ. એની વારે એને ખડ આવે તો ખાવું ભાવે. તો હવે આપણે વાટતા આવી ખડ ને આપણે ભાઈ કાલ કેવા કારસ્તાન કર્યા એ હું તમને જરાક દેખાડું. કેવા કારસ્તાન કર્યા. જો આ બરણી હતી એક, એમાં ગોરો તૂટી ગયો હતો ને એનો નળ નીકળ્યો હતો ને તે નળ કર્યો આમાં ફીટ હોલ કરીને. અને પછી એની આ એક, બે, ત્રણ, ત્રણ કિયારા કર્યા. જો તમને બહુ દેખાતા નહીં હોય.
ત્યાં ત્રણ ક્યારા કર્યા, એમાં વાવી બાજરી. ભળના દીકરી બાજરી વાવી. મેં કીધું અહીંયા ફરિયામાં ગોચર કરાય. એ કે હા પપ્પા, મારે મારી વાડી કરવી. લે, એની અહીં વાડી કરીને એ આગળ આવી જાહે. પછી થોડીક વાર છે ત્યારે એ આવી જાહે. તો આપણે તારે એ આવે ને, એ આવશે એટલે ત્રાળું નાખતો નાખતો આવશે, રાડું દેતો દેતો, ખાવા દ્યો, ખાવા દ્યો. કારણ કે બપોરે વાહન હરખું જમે નહીં, પછી ગાય ઘા હવે ભૂખ લાગી હોય એટલે એમ કે ખાવા દ્યો. એ આવે તો તૈયાર રહેવું પડે, અહીંયા જમવાનું ખાવા દેવું પડે. એટલે અમે તો એ આવે ને તો ગાય ઘા ખડ વાટી આવી, ત્યાં સુધી તમે આગળ જોતા રહ્યો. કહે છે કે ખડ હાટું ભીહું રાડું જ દે ને. ખડ કેવડું હે?
મારાથી ઓછું ખોટ છે.
જોજો, દેખાડી દો. ખડ કેવડું હે ખબર? એવડું ખડ હે.
અને કોણ માખણ જેવું બેહોણે હું કામ.
જોજો, એને નાખીએ એટલે કેટલું લાંબુ હે એ દેખાય. ઓછામાં ઓછું 4.5-5 ફૂટ લાંબુ ખડ છે. પછી રાડું જ દઈએ ને, પાછું કૂણું માખણ જેવું એવું છે. બનુ બેનને નાખજે હો, મસ્તીનું કૂણું કૂણું. આમાં બનુ બેનને તો મસ્ત જ જોઈને કરે, એ નબળું થઈને હાલે નહીં. તો મિત્રો હાલો, આપણે છે ને એકવાર ગાય કે ખડ વાઢી આવીને પહેલો આવે ને, કોઈને રોપ જોતો જ લઈ જાજો. અસલ કેસર કેરીનો. બાબુ બાબુ. તો હાલો, આપણે વાટતા આવી ખડ. ત્યાં સુધી તમે આ ગુલાબ જોતા રહ્યો, ત્યાં સુધીમાં તો અમે ખડ વાઢી આવી. એમ છે બાકી.
હેલો મિત્રો, તો આપણે આવી ગયા અહીં ભણી અને હજી તો પૂગ્યા જ છે અહીં, એટલે આવી ગરમી થાય છે. આજ જો મમ્મી ને પપ્પાનો નેદવાનો વારો આવી ગયો હે. જો મમ્મી ને પપ્પા નેદે, એ થોડું ખડ થઈ ગયું ને એટલે એ બે નેદે અને આપણે અહીંયા ખાવાનું થઈ ગયું. હું પેલા છે ને નિહારે જ આવી સ્કૂલ ડ્રેસ ઉતાર્યા વગર ખાવા બેસી ગયા. જો બેનને જ ભૂખ લાગી ગઈ, બેને આપણે ભાઈ ખાવા બેસી ગઈ. હાલો તો જો હે ભીંડાનું શાક અને રોટલો તાજે તાજો અને આ કાનુડો બધાને હાય કહી દે કાનુડા. પંખાની હવાય. હાલો ખાવા આવી જાજો બધા. પછી આપણે થોડું ઇંગ્લિશનું લેસન કરી લઈએ, પછી મળી. હાલો તો હવે થોડીક વાર પછી મળી.